સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગા 5:30, 5:45 જેવું થયું ને જે છોકરા આવ્યા ને મારે અટાણે આ લઈ, પહેલાં તો મારું ફેવરિટ વસ્તુ અને અટાણે મસ્ત મજાનો સા ઉકરે તાજા દૂધનો. બીજું હે ને અટાણે મેં ખાવાનામાં તો થોડુંક બનાવ્યું, કઢી કરી અને ખીચડી કરી, બે વસ્તુ બનાવી લીધી. અને હજે તો ઘણું બધું એટલે કે રોટલા અને સંભારો કહ્યું કે હિયાક કહ્યું, એવું બધું બનાવવાનું છે ને, તો છોકરા આવે ને તો જરાક ભૂખ્યા થાય તો ખાઈ લઈએ. લહણવાળી ચટણી નાખી, આદુ ને બધું મસ્ત મજાનું નાખે અને બનાવી નાખી કઢી સોલિડ આપણી દેશી સ્ટાઇલમાં અને તાજા ઘરના દૂધની અને ઘરની સાહની. જો બતાવે તા આ બનાવી કઢી, મસ્ત મજાની કઢી કરી ગરમ ગરમ. મળતો હવે ને તે અટાણે જરીક ઢાકલું થઈ જાય કઢી. આમાં હે હળદરવાળી ખીચડી. આમાં હે હળદરવાળી મસ્તીની ખીચડી. 11, આજ 11 વાગે ગા ને 11 વાગે વીડિયો ચાલુ કર્યો. કે આજ છે ને છોકરા હે ઘેર, એટલે કામ ડૂકે નહીં. અને ઓલા ભણવા વ્યા જાય ને તે પછી એક ધારું કામ લાંતી વેલી પરવારે જા. ને આજ ત્યાં હે ને બધું લુગડા દુનિયાના હે ને ધોયેલું હતા ને તે હકેલવાના હતા ઘણા બધા. એક ખાટલો એક દી હકેલા અટાણા સુધી અને બધું સાફ સફાઈ કરી. અને દીવલીભાઈ અમારા ઘેર હે. ન દીવલી, બોલવું તારે કઈ? બોલે તારે.
રામ રામ સીતારામ, કી હે બધાય? જો આજ હું નિહારી ને ગયો. કાલે હું મોડા સુધી રહ્યો તો ને, એ વાટુ આજ નથી ગયો.
નવરાત્રીમાં મોડે સુધી રહ્યો તો એટલે આજ નિહારી ને ગઈ ને. હા, પછી થાકડો લાગે ને માંદા પડે. એનાથી તો એક દી ની હે ને, આજ શનિવાર હે ને તી, ના તો શનિવારે આ ફૂલ ડે જ હોય. કઈ શનિવાર હોય કે સોમવાર હોય, બધાય દી હરખા જ છે. પણ એક દી પોરો ખાઈ લે ને તો હે ને થાકડો ઉતરી જાય, નકર પછી હવારી ઉઠે ને મારા હાંભા દડબડિયા કરે. એ હે ને જવાનું આરહ થાય અને ઉઠવાનું બર પડે, એટલે પછી ધમાલ ચાલુ કરે. અને પાડીયું જવા લ્યો. આ તો મરે ગઈ કાં દિયા? પેલી પાડી કે જીવે? જીવે? <laughs> જીવતી લાગે ની? હા, હુવે ગઈ. અને આ હે ને ઢુકલી બહુ જ નું મગટું ખાતી થઈ ગઈ એવું. આ આણે કાં હોય આ બગા જેવું થયું જરીક. કાં આવી હેલું એણી ખરજવા જેવું થયું ગળા પડખે ઈ. મોવારા નાથા નીકળતા જાય બિસારીના. ઢુકલી જતા 1 મહિનો ને 10 દિન થઈ આ પાડી. કેવડી બધી થઈ ગઈ. અને આ જો હેલાર કરતી હતી, કાં એણી બર પડે. કે ખાઈ પીને હુવાનું હોય એણી તા. પછી હે ને દૂધી હવારમાં ઠાઈ ગયું ધરવે દા. એટલે સહકો ન નાખે ને, હા, સહકાન રાડ્યું ગારું પડે કે એનું દવાનું ટાણું થાય ને તારી રાયડી સડે. એને એની કેવી ખબર પડે કે મારે ટાણું થઈ ગયું. અને અર્જુન કામ હે પાણી, ઢોરની પાણી કરે, ઠાવક્યું ધમારે નવરાવે, તડીકા પડે ને આમાંથી ઠાવક્યું નવરાવે નાખે ટાઢા બધી. ગાય બાકી લાગે નહીં હજે?
ગાય એક રહી.
હા, ઓલી કોની બધી થઈ ગઈ. ઈણી કાં તું એવી નવરાવ? <laughs> ઈણી તાર લઈ જાવી સોમાં.
ગહાય ગહાય ને બધી જ નવરાવે નાખ્યું મસ્તી ને. હા, આવે જા દિયો ક્યાં કે વાહ કામ વાહ કે. આ કોરને પડખે હે ને અંધારું પડે. આ શેરી ઝાડવાનો ઓર્ડર આવે, પાછી વંડી થઈ ગઈ એટલે હે ને ઓલી બાજુ તડીક્યો આવે એટલે ઈ કોર. તું મદદ કરવા આવ્યો તાર બાપાની કે તું ગમે પાણી કરવા? હે એ દેવલા, તું ગમે પાણી કરવા ઢોર કે નથી ગમતા? દિયાન ઢોરમાં મૂળ રસ નહીં, યુવીને ગમે બધા ઢોર જે યુવીને ઢોર વધારે પડતા ગમે, બાકી દિયાની ઢોરમાં ખબર ન પડે કઈ ને કઈ ઢોરમાં એટલે રસ ન લઈએ. આ આવ્યો અમારો યુલો ભાઈ ટીટોડી. હા વેગા અમારા ઢોરના શોખીન યુલો ભાઈ. એણી હે ને આ ઘોડો ને તો વેસવા દેવો. એ કે આ ઘોડો ને તો વેસવો. મી તો કયું કે આ કારી ઘોડી અને આ ઘોડાને બેન જવા દ્યો. કે પૂગ ન થાય અને પછી રોગા જેટલા ઢોર રાખીને કામ તમારે તો ભાઈ ભણીવા જવું હોય કરવાવાના તો વાહે અમી હોય. એની મા જેવડીઓ થઈ ગયો વરહદીનો હે ને કડલે જતણી હાઈટ કરે ગોતી યુલા. હમણાં હું દાણો દા હો, એણી દાણો હું દા ભાઈ. તમારે તો રોગા રાખવા રાખવા બધી તે બીકે ગયો. હમણાં દાણો દઈએ ને તી સણા લોટનો ફેર તટ પડે જ ને. યુવી કે કારણે બહાર કાઢે નવરાવ નાખો, નવરાવો ને તો તા ઈ થઈ જાય રૂપારો ફૂલ. કે નવરાવ્યો ને તો એ રૂપારો લાગે, તો નવરાવી તો કેવો થઈ જાય યુલા? હે યુલા, નવરાવી તો કેવો થઈ જાય ઈ? રેવા દે લગાડે ની દીકરા તોણે ઈ ભડીકે ને રોગો હે ને આપણે ઓલું કરીએ તો ભડીકે રોગો લખણ વતો હે. હજી ઝીણકો હોય ને ભડેક બહુ કરે કેમ કે બહાર ને ન કાઢતા હોય ને. આ અર્જુન વાહી ત્યાં ભેરા કરે જતા રાબડા કરે નહીં તગારું આ લેવી હોત તો.
તગારાની જરૂર નથી, સાઈડમાં કરી નાખાય. કલાક કલાક એવું ન હોય. હજી ઓલી પર નાખે પાણી કરવાનું બાકી.
ઈ કોર તો પાડડિયું હે.
તો એમાં વાર તો લાગે ને.
એ પાડડિયું બહુ અટાણે હે ને પાણી ખડું ખાઈને બહુ નથી.
કુંડા ભરીને બધું નાખે એટલે તો કલાક હજી પાકો.
એમ કલાક ન થાય.
લીલા પછી
નિરાયથી કરીએ ને કામ એટલે વાર તો લાગે જ.
ચોખ્ખું કરીએ તો વાર લાગે.
જીરું બધી નરવી થઈ ગઈ ફૂલ એટલે ફૂલ નરવી. આ બાજુ હે ઢહડેલી છે બેક પોદરા. આ ભૂરડી કા ઊંસા કાનહોડિયા કરીને ઊભી ભૂંડીની.
આપણું કામ પાણી એકલા નાખી લઈએ ને.
કેરાન લૂંબે કે પાકે બગડે ન જાય તો ઠાવ. કાં યોલા તુણે ફાવે કામ? ગમે કે નથી ગમતું? ના ગમે? લે બોલ, આ તો એ કઈ કરવાનું ને ઢોરનું તો તું રોગો વળિયું કાઢે. તોણી કા આણી તો કરવું ને ઢોરનું. હજે હે ને પછી નિરાંતી બપોરકના હજે આ મોગોટું થોડુંક ખાઈ લઈએ ને એટલે મોગોટું કાઢે ડાઠા ડાઠા અને પગ મારી દે જરાક એટલે ખાઈ જાય. પછી કાઢે નાખ્યું બપોરકના તાર નિરાણ કરીએ ને તાર, નકર હે ને આ તડીકાને તપાઈ જાય પટાણે. આણે તો દોવા દે ને ધ્રા તી પછી ને તને આ ટબુડી તો જો.
ખાવા દેવાય એમ બપોર.
આણી તો કાં કાનમાં હાર પહેર્યો, કાં નળી નળી દીખરાવે કે આણી તાર પર ત્રણ ગણું નાખી હતી, બધી નાખે ને એનાથી આણી વધારે નાખા, બે ત્રણ તગારા. આ બહુ ખાધા રાખે. પગ મારી દઈએ ને તો હે ને બધું અહીં સાઈડમાં હોય એ હરખું થઈ જાય અને ખાઈ જાય જરા તરા હોય.
વાહ ભાઈ વાહ, ઘોડા દેવમણી.
કે ઘોડાને દેવમણી હે? કहाँ है દેવમણી? હે વાહ, कहाँ है દેવમણી ભાઈ? હા, એને દેવમણી કહેવાય. <laughs> કોમેડી હારો કોમેડી. લાઈટ તા છે. આવું બધું અહીં તબેલાનું કામ આલે હટાણે અને મગોટા જ્યાં હે ને અટાણે તો આવીએ ને એટલે નાખી દી હું ઢગલો હારી પેટ કરે ને એટલે તડકાનું હારી પેટ તપાઈ જાય ને ખાઈ બહુ. કેવા હે? અને અઢી આપણો થોડો થોડો થતો જાય, હરવો પડતો જાય. જો મેઘ થઈ ગયો હોત ને તો કામ થઈ જાય, પાછો કાઢ્યો સલો સૈલ ભરાઈ જાય. અને ઓલિયો આ જોવે ને ઊભ્યું ખડની વાટ જોવે. ખડ જે વાર હે તમારું નિરણનો ટાણાની વાર હે. 12 વાગે ખડ નાખા, પછી 12 વાગે ખડ ખાઈ તેની ઊભી રહીએ એટલે પછી ઓગારતા વારવો પડે ને તો જ દૂધ થાય. હમણાં દૂધ પાછું વધે ગયું, 15 લીટર થતું. બે પાડીઓને ધવરાવતી, એ ત્રણનું દૂધની વાત કરા, પાડીઓને બેયની ધવરાવા, પછી ડોકા કાઢેલા 2-2.5 લીટરના અને બે પાડીઓને એક એક આસર ધવરાવા તો હે ને 15 લીટર થતું દૂધ. તે એ કેટલું થાય આગળ ત્યાં આજ હવારે તમારે જાજુ બે કેન થયું, આજ થોડુંક વધારે થઈ ગયું હતું. અને પારેટિયું હે, પારેટિયું તો કહેવાનું હે રોગું કે કઈ પછી પારે આવતા પારેટામાં વાર લાગે, એ કઈ ન હોય. હવે આવતે વેતરી વાત.
કાં બીજું દીવલા, દખ્તર ધોવાઈ ગયા મસ્તી ના અને હુકવાઈ નાખ્યા. કાં તારે હે આજ નવીનમાં ભાઈ? નવરાત્રી કેવી કાલે? હે? હા. દખ્તરને ધોવાઈ નાખ્યા નિહાળના અને અસલ હુકવાઈ નાખ્યા.
જય ભવાની.
હા. અને દિયા નવા લુગડા લીએ ને તેને પહેરે નહીં ત્યાં હક ન થાય ની, હક ન થાય ને તણે. નવું લુગડું લઈએ તરત એને પહેરવું જ પડે. લુગડા લીધા, એની પેન્ટ બધાય ટૂંકા થઈ ગયા દિયાની ની, ટૂંકા થઈ ગયા ને, ફાંદો મોટો થઈ ગયો એટલે પેન્ટ ટૂંકા થઈ ગયા હે ને. આ તાત્કાલિક લેવા જવું પડ્યું. પછી નવરાત્રીમાં તો કંઈ લીંગા ન પહેરાય ટ્રેક પેન્ટના, એટલે બે હાટુ એક બે બે જોડી એવી રીતના લીધા. તે ઈ તો કોથરી હજે નાની નાની પડે, નથી નથી પહેર લીધા ની, નથી નથી પહેર લીધા ને. હિસકે એક આપણે લુગડા કાઢ્યા, તમે નથી નથી હજી પહેરીને વ્યા ગા. ઘરમાં તો પૂગ્યા નથી લુગડા ઈ કા. હિયાક કીવાનું આજ ખાવું? કીવાનું હિયાક ખાવું? ઓય માં. પતિ તો હવારી નાસ્તો કર્યો, ખીચડી ને વઘારેલ ખાઈ લીધી, પછી કાં ભૂખ લાગે? તારે કાં ખાવું? હિયાક કીવાનું? બે નહીં ખાવું. હાલો બોલો. તે બટેટા ચિપ્સ નો હાલે ને, રોટલી ભેરું કંઈક ખાવું પડે હિયાક. હીરો કરવો ઘઉંના લોટનો, જોરદાર હીરો બનાવી. હાલો, હીરો ને દાળ ને ભાત ને ખાવા દિયા. તારે કાં ખાવું દીવલા? એ દીવલા, તારે કાં ખાવું માં? વાગે ગયા 12 અને આપણે બનાવીએ ગરવાળો હીરો ઘઉંના લોટનો. તો જો ગરને પાણી નાખીને ઠાવકું ઉકાર નાખીએ અને ઘઉંનો ભરડેલ લોટ જાડો આમાં હેકી નાખ્યો. એ આપણું દેશી મીઠાઈ, દેહી ખાવાનું, શરીરમાં બહુ તાકાત ને તાજું ઘી જોઈ આમાં તાજું ઘી મસ્તીનું ભીંનું. તો હું કાં છોકરા ઘેરે હતી બનાવી નાખીએ. જે આમાં મસ્તીનું હે તાજું ઘી ને આ લોટ એવામાં નાખવાની તૈયારી છે. પાણી હે ને ગરવાળું ઊનું થયું, એમાં ઘી નાખે મુલક બધું અને પછી ઘઉંનો લોટ નાખે અને હલાવા. હૂંઠ નાખવી થોડીક. બને ગયો મસ્તીનો હીરો.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.